બહુ આનંદ થાય મને. તમે ગીફ્ટ આપો તોય મને બહુ થાય, તો સબસ્ક્રાઈબર મોકલે તો મને થાય જ તી ને.
તો અનબોક્સિંગ કરવાની છે, આમાં શું હશે એમ.
બસ ખાલી શીરો જ મારવાનો છે, ખોલો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં.
કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ.
કેમ હારો એટલું પડી ટાઇટલ?
તમે ના પાડવા યાર બોલવાની.
તે હારે ના જ પડે ને, બધું બખડ થતર કરી નાખે.
કાંઈ નહીં હો, એમ જ બોલવાનું હોય, એમ જ સારું લાગે.
કાંઈ એમ ન હાલ લાગે. હું બોલું ને તો મારી હારો એટલે બોલે.
એને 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 હું બોલું એ ગોઠે નહીં એટલે.
એવું ગોઠે નહીં, પણ કંઈક વ્યવસ્થિત તો બોલવું જ હોય ને.
વ્યવસ્થિત તો બોલું છું, કેમ બોલું છું?
એક તો અત્યારમાં લાઇટ વગરની ગરમી થતી હોય ને તમે પાછા વધારે અમને ઓલું કરાવો.
અમને નહીં થતી હોય લાઇટ વિના ગરમી.
તન એવું છે. હજી હમણાં નાહ્યા છે ને તોય કેટલી ગરમી થાય છે. આ ગરમીનો શું કરું, ઉનાળો શરૂ થઈ ગયો છે ને.
એસી મુકાઈ દેવી છે.
હે?
એસી મુકાઈ દેવી છે.
એસી કેટલાની આવે?
એસી મને મેં કોઈ ભાવ નથી પૂછ્યો.
એવું છે. એસી આપણે એસી ને મુકાય, પંખો શરૂ જ છે. એવું લાગે ને પંખો કુલર લઈ લે એસી કરતા.
ઓલા બહાર મોટા મોટા પંખા નખાઈ ને ઘેરે નખાઈ દેવું છે.
બસ સ્ટેશનમાં નાખે એવા તો
નોય, ઓલા બહાર મોટા નથી મૂકતા આમ આઘા,
પવન શકીને એવો પંખો ઘેર મૂકો.
એક ઘેર મૂકી દેવાય એટલે પવન આવ્યા જ કરે.
સંગીતા ભૂખી થઈ ગઈ ને ખાવા મળી છે. શું ખાવા મળી? દાળ અને ખાખટી.
કેરી.
ખાખટી દાળમાં એમ નાખવાની હોય એટલે બધી ભૂખી થઈ ગઈ.
મજા આવે. ભૂખી નથી, મજા આવે એ હાટું ખાવ.
એવું છે. જો એ બનાવ્યું છે આમ કંઈક નવું નવું કંઈક બનાવ્યું છે.
ભેળ,
ભેળ કહેવાય, ભેળમાં તો સેવ હોય એવું કેટલું બધું, આમાં તો કાંઈ નથી.
દાળની ભેળ બનાવી, દાળની ભેળ.
આમાં તો ખાલી ખાખટી જ છે. આમાં સેવ ને એવું જ કંઈ છે ને, સેવ ને એવું કંઈક નાખવું જોવે ને.
હા તો સેવ લઈ આવી જાઓ.
બસ લ્યો, એ આપણે લઈ આવી દે તો હું આપણે લઈ આવી દઈએ તો જ ખાવાનું ને.
હા, તો જ મને વધારે ભાવે, તમને થોડુંક વધારે ભાવે.
હે વાહ વાહ વાહ, ક્યાં બાત હે.
હાલો, જેને ખાવું હોય એ હાલો.
હાલો, જેને આવું કંઈક ભાવતું હોય ઊંઝા જેવું. આપણને તો આમ ખાખટી ભાવે, પણ હમણાં હું ખાખટી લાવેલો છું. હું ખાખટી આજ કેરી માર્કેટમાં આવી ગઈ, 300ની કિલો છે, લાવી છે. એવું છે. હજી તો
એટલી બધી મોંઘી કેરી ખાધી હોય ને તો ખાઈ નહીં એટલી બળી જાય કેરી પેટમાં.
એમાં શું છે ને, અત્યારે બધા તો કોઈ ખાતું જ ન હોય.
ખાય ખાવા ખાય, આપણે કેરી સસ્તી થાય તારે જ ખાવાય.
એ તો આપણે ભાગી જશે લાટ બધા. અને સંગીતા જો બનાવવાની ચા. કેમ ચા વગર ન રહી એકાંતું?
ચા પીવો જ હોય મારે.
હાથી હારું લ્યો, જો એ ચા બનાવે છે. હાલો, જેને ચા પીવી. મારા ખ્યાલ પ્રમાણે દૂધ છે બગડી ગયેલું, એટલે સામા કાંઈ હરખું ઠરવાનું છે નહીં.
લઈ આવી દેજો.
હે,
તો લઈ આવી દેજો.
લઈ આવવાનું હાથે. હવે હું ચા પીતો નથી ને હું કઈ લેવા જાઉં નહીં, બરોબર?
પીવાની કાંઈ નહીં, લઈ આવી દેવાય ને ખાલી.
એ કઈ હું પીવું છે તો હું લેવા જાઉં,
હું ઉભા, મારે એકલીને ખાવાનું હોય તો એકલી રાંધું.
એ વાત થાય છે.
તો પછી એ
હારું હાલો, આજથી અમારે ખાવ, હું આજથી હું નહીં ખાવ, બરોબર? આજથી ખાવાનું બેન. તો તારે એક આટલા એકની હાટું રાંધી નાખજે, હું મારે હાટું ઝોમેટો કરી નાખી.
હે વાંધો નહીં,
હા હા, મારે ભાગનું આજ રાંધતી નહીં હો ને.
તો કરશો પછી.
હાલો હાલો ભાઈ, આજ તો આપણા ભાગનું કંઈ રસોઈ બનવાની છે નહીં, આપણે તો ઓનલાઈન જ મગાવવું પડશે અને કંઈક આડાવડું કરવું તો પડશે જ તે. તો સા પાય કે મને સાય નહીં, પણ મારા ભાગની મારે સા પીવાનું મન થયું છે, કેમ થાય? હે?
પીવડાવી જ પડશે ને અમારે તો.
ઠીક, સારું લ્યો. તો હાલો બધા સા પીવા. હું છું
દૂધ બગડી ગયેલું હોય એવું લાગે છે.
એવું છે, મેં તો તને પહેલાં જ કીધું દૂધ બગડી ગયેલી હોવાની શક્યતા છે એમ નહોતું કીધું તારું? ના, પહેલાં હું સાખી લઉં.
એ સાઈ સા કહેવાય.
કાંઈ બગડી ગયેલું ને મોઢું બગડી ગયેલું છે, મોઢું હરખું હોવાર મને જોઈએ.
ઓલા ફોદા વેળા છે એટલે.
ક્યાં છે ફોદા? એ તો એવું કાંઈ ન હોય એટલે ફોદા વાળા દૂધ બગડી, પણ મેં સાખી પેલા મેં દૂધે નહોતું સાખ્યું, મેં દૂધે સાખી લીધું. તો હાલો ટાઢો પર થઈ જશો બધા સા પીવા. હું તો કોઈ નહીં પીતો, પણ આજ કહું થોડુંક પી લઉં એમ. હવે મેડમને પછી એમ થાય કે મારે એકલાને પીવાનું
મને એમ થાય જ ને, હું રોજ એકલી જ પીઉં.
એવું છે. હાલો કાંઈ નહીં ભાઈ, આપણે તો થોડીક ચા પીવી પડશે. હાલો પી લઈને છે.
બંધાણી થતા જશે બંધાણી.
કોણ?
તમ્મી.
કાંઈ નહીં હવે.
કાંઈ નહીં, નહીં કોઈ દી નો અડતા ને બદલે ચા પીવા માંડ્યા.
કોણ કોણને ભાઈ સવારે શું કહેવાય ટાઢા પોરે 4, 4:30, 5 વાગ્યા સુધીમાં ચા પીવા જોવે એ કોમેન્ટ કરી દેજો, કેમ કે અમારા મેડમને તો ઘર હોય 4 વાગે તો ચા પીવા જોવે જોવે ને જોવે જ. કેમ
મારે તો પીવો જ પડે.
આપણે થઈ ગયા છે નવરા, ચા પી લીધી. દૂધ બગડી ગયેલું હતું, કેમ લાગ્યું? બગડી ગયેલું હતું?
બગડી ગયેલું તું બગડેલા દૂધની સા પાઈ, બગડેલા દૂધની સા પાઈ ગોપાલે મને.
કાંઈ નહીં હવે, કાંઈ નહીં, મોઢું ધોયા વગરની આ શું કે બનાવવા માટે તેમાં થાય ને મેં ચા પીધી ભાઈ. આજ તો કોઈ જ નહીં પીતો, પણ આજ મેં સાંજથી પીધી. બગડેલું છે કેમ જવાબ પણ તું નકર તો હે ને સાંજથી મારો વાઘ કાંઠે બગડી ગયેલું છે એમ, બરોબર?
બગડી ગયેલું જ હતું, મને ખબર પડે જ હતી.
કાંઈ બગડી ગયેલું નતું, કાંઈ નહીં. સાપ એને હે ને હવે નવરા બેઠા હતા તો કુરિયર વાળાનો ફોન આવ્યો કે તમારા નામનું પાર્સલ છે અને લઈ જાઓ. તો હવે લેવા જવું પડશે, કેમ કે અમારે એક સબસ્ક્રાઈબરે ગિફ્ટ મોકલી છે ને પહેલી વાર કોઈ ગિફ્ટ મોકલી. કાંઈ તને કેવું લાગે, કેવો આનંદ થાય તને?
તો બહુ આનંદ થાય મને. તમે ગિફ્ટ આપો તોય મને બહુ થાય, તો સબસ્ક્રાઈબર મોકલે તો મને થાય જ તી ને.
તો ભાઈ હવે જેણે પણ ગિફ્ટ મોકલી છે એને તો અંદરથી ફોન પણ આવી ગયો છે કે અમે તમારા માટે ગિફ્ટ મોકલી છે, અને હજી સુધી અત્યાર સુધી અમને અમારી માટે સરપ્રાઈઝ છે કે કોણે મોકલી છે એમ.
હજી હું છે એ અમને નથી ખબર હજી, એ તો સરપ્રાઈઝ જ છે.
હું છે, કોની મારી માટે છે, સંગીતા માટે છે અને કઈ વસ્તુ છે એ પણ ખબર નથી. અને ખાલી ફોન આવ્યો છે બરોબર, અને આવે એટલે નામ જોઈ લેજો એમ કીધું બરોબર. તો મારે જવાનું છે મોવા, કેમ કે કુરિયરવાળા અહીંયા દેવા નહીં આવે બરોબર.
તો ગોપાલ જાય છે મારા માટે ગિફ્ટ લેવા.
હવે તારા માટે છે કે મારા માટે એ તો ખબર નથી. શું હશે આમ તને કેવું લાગે, શું હશે અંદરથી?
ખારું.
સારું હવે એટલા પ્રેમથી ગિફ્ટ મોકલી હોય તો એમાં કઈ રીંગણા બટેટા તો મોકલા જ ન હોય, ખારું જ મોકલ્યું હોય. કાંઈ નહીં ભાઈ, thank you છે એ મોકલી છે ને. પહેલાં હું ગિફ્ટ લઈ આવું અને પછી શું છે ને તમને બતાવીએ. હું ગિફ્ટ લઈને વહી આવ્યો છે, કંઈક આવી રીતના પેકિંગ બહુ મસ્ત કરેલું છે. અને જો સંગીતા હજી ફોન જોવે છે, ફોન જ જોતી હતી, હું આવ્યો એટલે મૂકતી હતી, હાસું બોલજે.
હું તો હજી ફોન જ જોઉં છું, તમે હું થોડી કાંઈ ફોન મૂક દઉં એમ.
ફોન જો હું જઈને આવ્યો તો ફોન જોતી છે ને, બરોબર?
મારે કામ શું હોય બીજું?
એ વાત હું તો મોવા હે ને હે જઈને વહી આવ્યો તો અત્યારે ફોન જોતી, તો આપણા સબસ્ક્રાઈબરે મોકલાવી ગિફ્ટ આ છે.
મારા માટે છે કે
હવે અંદર શું હોય છે એ તો મને ના ખબર, તારા ખ્યાલ પ્રમાણે શું હશે આમાં? પાણીનો બોટલ હશે? હે, આમ પાણીનો બોટલ હોય એવું લાગે મને.
પાણીની બોટલ ન હોય,
જો આમ
એટલો મોટો પાણીનો બોટલ હોય.
હાલે, પણ અંદર પેકિંગ આવતું હોય ને એટલે.
આ ઓલું નહીં હોય ને વિડીયો બનાવવાનું, શું કહેવાય એને?
સ્ટેન્ડ, સ્ટેન્ડ તો સ્ટેન્ડનો ખોખો તો મોટો હોય, સ્ટેન્ડ ન હોય કઈ.
સ્ટેન્ડ. તો
ઘડિયાળ હોવી જોઈએ, આ સ્માર્ટ વોચ.
સ્માર્ટ વોચ તમારી પાસે એક તો છે, પછી હવે કરવી સ્માર્ટ વોચ.
હા, મને વેમ એવો છે આમાં સ્માર્ટ વોચ છે, પણ હું છે હાલો હું નીકળી જોવા માટે કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલું રહો. અમારા મેડમ કરશે હમણાં અનબોક્સિંગ. હાલો તો હવે આપણે આને અનબોક્સિંગ કરવાની છે, આમાં શું હશે એમ, બરોબર? અનબોક્સિંગ કોણ હું કરું તું?
અહીંયા તમે કરો.
હું કરી નાખું ને? બરાબર છે.
બસ તો ખાલી શીરો જ મારવાનો છે, ખોલવાનું મારે છે.
તો જો ગિફ્ટ ખોલી તો આવું કંઈક અંદરથી ખોખું નીકળ્યું છે, પાણીના બોટલ જેવું. હવે અંદરથી શું છે એ અમારા સાહેબને ખોલવા દઈ. આવી મારા ખ્યાલ પ્રમાણે તો છે ને સ્માર્ટ વોચ હોવી જોઈએ અથવા પાણીનો બોટલ હોવો જોઈએ, બરોબર? કેમ કે જો પાણીના બોટલ જેવું ખોખું છે. એટલે આ શું છે? દાયચું મોકલો, દાયચું
હેર વોશ છે, hair wash.
Hair wash steering combo, steering combo લખેલ છે આમાં,
હા, એટલે વાળ સીધા થાય ઈ મશીન છે.
એવું છે. હવે હાલો આમાંથી ખોલી. મારી માટે કઈ વસ્તુ નહીં લાગતી કે હોય તે ભાઈ, ઓલું વાળ ઓળાવવાનું હોય તે કદાચ.
હવે આ પાયરારો ને
કેમ આ છોકરાથી ન થાય? હાલે આ તારું એટલે
મારા માટે છે, મારા માટે વાળ સીધા સ્ટ્રેટ કરવાના.
આનાથી શું કરવાનું હોય? આમ આમ આવતા હતા ને,
હા, તો મોટા હોય તો આવે, નાના થોડા આવે. તમારા નહીં, મારા આવે, મારા.
એવું છે. હા હાલો ભાઈ, આપણી માટે વસ્તુ નથી છે, સંગીતા માટે પણ thank you કે તમે ગિફ્ટ મોકલી એ માટે.
Thank you, મારા માટે મોકલી એટલે.
હા ભાઈ, thank you, thank you. તોય અમને શું કે સંગીતાની વસ્તુ જે છે એ શું કે સંગીતા માટેની હોય એવું લાગે છે, પણ તોય ભાઈ તમારો આભાર કે તમે ગિફ્ટ મોકલી એમ.
તોય ગોપાલ ક્યારેક ક્યારેક ઓલું કરશે આને.
ન આવે, નથી આવતું તો મારી માટે નથી, તારી માટેની વસ્તુ છે.
તેલ વાળું આને ન કરાય.
હાલો હાલો, કાંઈ વાંધો નહીં, બધાને thank you તો કહી દે, તારી માટેની વસ્તુ છે.
Thank you મેં કીધું છે બધાને મારા તરફથી thank you.
બધાને નહીં, જે મોકલી એને
બધાને કહેવાનું હોય.
કે ભાઈ હવે thank you ભાઈ કે તમે આવી ગિફ્ટ મોકલી. અને આમ આપણે એકવાર વિચાર આવ્યો હતો ખબર, આવું એક સ્ટેટ મશીન લેવું છે, વાળ સેટ કરવાનું મશીન.
હા, એક વાર તો લીધું પણ એ ફેલ થઈ ગયું.
મેં એકવાર લીધું, પણ એ છે ને એમાં કંઈક પાવરના પ્રોબ્લેમ એ બળી ગયો, એની અંદર કોયલ આવે એની અંદર તો નથી ખબર, પણ આમ જોયું તો પહેલી વાર તો એવું લાગ્યું પાવર હાલતા છે, પણ આ છે લાઇટ વાળું તો આવી ગયું, લાઇટ કરવાનું. કઈ નહીં, હવે ભાઈ આનો હોય ને વિડીયો આવશું કે આ મશીન કેવી રીતના કામ કરે એમ, કા તો વિડીયો બનાવીશું. વળ ખાઈ છે, ભૂખ લાગે એમ તો કેમ વળ ખાય?
કીવાની વળ ખાતી મેં બનાવી છે ટમેટાની અને ખાખટીની ડીશ. જો કેમ પણ ચટપટી બની ને, અને ભૂખ તો કીવાની લાગી પણ બધું બનાવવું બળ પડતું. કેમ જો કેમ ખાઈ,
તૈયાર માથે ખાને કા મજા કુછ ઓર હે.
વાહ ક્યાં બાત હે, ક્યાં બાત હે. હાલો જેને ખાખટીને ટમેટાનું સલાડ ભાવતું હોય, તીખું થઈ ગયું.
બહુ તીખું થઈ ગયું.
મેં શાંતિ તીખું બનાવ્યું તો વધારે ખાઈ ન હોય કે ને એટલે
ઓય મારી, બહુ તીખું થઈ ગયું, થોડુંક નહીં બહુ.
બહુ છે. જો તો ઓય બાપા, આમાં તો કાંઈ વાંધો નહીં, જેને ભાવતું હોય હાલો. બાકી મેં શાંતિ તીખું બનાવ્યું, સંગીતા ઓછું ખાય કે ને એટલે. હાલો પેલા દાબી લઈ ફટાફટ. હાલો ફેમિલી, જો વાગી ગયા છે 7 અને આપણે દીવાબત્તી ને દીવા ધૂપ ને બધું કરી નાખ્યું છે. અને સંગીતા જો દીવા શરૂ હોય એટલે એને રહોડામાં બેહવાનું હોય, કેમ કે એને માથે ઓઢવાનું હોય એટલે. એ જો અમારું મેડમ ફોન જોતી છો ને, અહીં ઘરમાં બધા કપડાં ને એવું એમનામ પીડ્યું ખબર છે,
હંકેલા છે જ.
તે હંકેલા છે તે. અહીં ઘરમાં બધું કપડાં ને એવું એમનામ પડ્યું ને મેડમ શું કે અંદર ફોન જો જો બધા કપડાં હકેલી જ નાખ્યા એટલે સારું કહેવાય. અને આજે જમવાનું કઈ ઠેકાણું છે નહીં. શું છે આજે જમવાનું શું છે સાહેબ? હે
તમે તો કહેતા હતા ને મારે આજ જમવાનું નથી, મારા તો ઝોમેટો વાળા છે.
ઝોમેટો વાળા પણ એ તો કંઈક બનાવી તો ઝોમેટો મગાવવું નહીં, નકર એ તો છે જ તે ને.
તમે ઝોમેટો મંગાવતા જ નહીં તો મારે કઈ બનાવવું નહીં.
એવું છે તો દાળ મગાવી લો.
હા
સારું હાલો તો આજે મગાવી લઈએ ઝોમેટોમાંથી. શું મગાવું? પાણીપુરી?
હા,
તો ઝોમેટોમાંથી પાણીપુરી ન, પાણીપુરી ખાવા બહાર લારી ઊભી નથી મગાવી લો.
મારે પાણીપુરી ખાવાની છે પણ ગમે નથી પાણીપુરી ખાવાની.
આવું તો એક કામ કરીએ તો આપણે પાણીપુરી હું લઈ આવું ને સુંદો ઘેરે બનાવીને આવો, આપણે પાણીપુરીનું ગોઠવી ઘેરે પ્રોગ્રામ બનાવી, બરાબર?
હા તે વાંધો.
સારું હાલો તો હું જાઉં મોવા, હવે ભાગું તે વિચાર આવ્યો એટલે તો હું જાઉં છું મોવા પાણીપુરી લેવા માટે અને જમવાનું હવે પાણીપુરી બનાવવાની છે આજે, તો આવો બધા પાણીપુરી ખાવા. જમી કરવીને નવરા થઈ ગયા છે અને અમારા મેડમને આજ ગિફ્ટ આવી દેવાના એ બોલવાનું બંધ કરી દીધું, કારણ કે ગિફ્ટ ખોલતી વખતે અમારે થઈ ગયો ઝઘડો, બરોબર? એટલે એ હવે વિડીયોમાં બોલશે ઓછું, બોલતી તો નથી તો
હું કા હું ઈ બોલતા હોય હું બોલું આડું આડું તો ઈ મને કહે કે તારે એમ ન બોલવાનું, એમ બધું તું ભૂંડીઓ વાળ દેશો. તો ઈ બોલતા હોય એટલે હું બંધ થઈ જાઉં. તો એમ કહે કે તું બોલતી નથી.
એવું છે. તો હું પાણીપુરી લઈને વહી આવ્યો, જમી લીધું, પાણીપુરી ખાઈ લીધી, તો હજી કપડાં નથી મૂક્યા. જો એ એમ હવે કેદી કાલે મૂકવાના
આના શર્ટ હજી હુકાય છે એટલે શર્ટ આની હારે મૂકવાના હોય.
છે. તો પેન્ટ વધારે વાર લાગે ફૂકાવામાં, શર્ટને વધારે વાર લાગે?
પેન્ટ તડકે હુકવા અને શર્ટ સાયા હુકવાના.
કેમ સાયા શું કામ કલર નો વળી એટલે? વાહ ધન્ય છે, ધન્ય તમને, એટલી બધી બુદ્ધિ હાલે તારી, સારું કહેવાય. સારો વિડીયો થઈ જાય લાંબો ને તમે બધા જોઈન જોઈન કંટાળી જાઓ.
વિડીયોને રાખી અહીંયા સુધી.
વિડીયોને એન્ડ કરી દઈએ છીએ અહીંયા સુધી અને હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.